ત્યારે ગોગા મહારાજના દર્શન કરવા આવતા ભાવિકો દ્વારા પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ગોગા મહારાજની માનતા માને છે અને ગોગા મહારાજ ભાવિકો મનોકામના પૂર્ણ કરે છે ત્યારે ભાવિકો દ્વારા પોતાની માનેલી માનતાઓ અહીં પૂર્ણ કરતા હોય છે જો કે આજે શ્રાવણ સુદ પાંચમ ના દિવસે મેળાનો માહોલ જોવા મળ્યો હતો પાલનપુરના એક ભાવિકે પોતાના દીકરાના ધંધા વ્યવસાય સારી રીતે ચાલે અને પોતાનો દીકરો વિદેશમાં સારી જગ્યાએ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે તે માટે ગોગા મહારાજની માનતા માની હતી જો કે ગોગા મહારાજે તેમની મનોકામના પૂર્ણ કરતા આજે તેમણે દસ ગ્રામ સોનાનો સત્તર ગોગા મહારાજને અર્પણ કર્યું હતું ત્યારે તેમણે ગોગા મહારાજને સોનાનું સત્તર અર્પણ કરતા ભાવ વિભોર બની ગયા હતા જ્યારે મંદિરે દર્શન કરવા આવેલા અન્ય ભક્તોએ પણ ગોગા મહારાજ લોકોની મનોકામના પૂર્ણ કરે છે અને ગોગા મહારાજના અતુટ શ્રદ્ધા ધરાવે છે તેવા ભક્તોએ પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી હતી એટલે કે નવાબ કાળથી આવેલા ગોગા મહારાજના મંદિરની શ્રદ્ધા દૂર દૂર સુધી પ્રસરી છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે પણ આવે છે